નમસ્કાર અમારા ડિયર પેન્શનર મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો પેન્શનર મિત્રો, તમારા પેન્શન વધારાને લઈને તાજેતરમાં આવી છે એક મોટી અપડેટ, જેની આજના વિડીયોમાં આપણે એકદમ સરળ ભાષામાં વાત કરવાના છીએ, એટલે વિડીયો તમે ખાસ કરીને અંત સુધી જોઈ લેજો. તો પેન્શનરોના પેન્શનમાં વધારાને લઈને આજરોજ તારીખ 17/11/2025ના રોજ 4 કલાકે આવી છે એક મોટી અપડેટ. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો એટલે બધી જ માહિતી તમને વ્યવસ્થિત રીતે સમજાઈ જશે. અને આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય અને જો તમે ડેઈલી આવી જ માહિતીઓ મેળવવા માગતા હો તો આપણી આ યુટ્યુબ ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો વાત કરીએ તો EPFO pension update. Bharat સરકારના કર્મચારી ભવિષ્ય નિધિ સંગઠન એ તેમના પેન્શનરોને મોટી રાહત આપી છે. તો 11 વર્ષની લાંબી રાહ જોયા પછી EPFO લઘુત્તમ પેન્શન રકમમાં નોંધપાત્ર વધારો કરવા જઈ રહ્યું છે. તો લાખો પેન્શનરોની નાણાકીય સુરક્ષાને મજબૂત બનાવવા અને તેમના જીવનની ગુણવત્તા સુધારવાના ઉદ્દેશથી આ નિર્ણય લેવામાં આવ્યો છે. તો આ ફેરફાર લઘુત્તમ પેન્શન રકમમાં નોંધપાત્ર વધારો કરશે, જેનો લાભ 6 મિલિયનથી વધુ પેન્શનરોને થશે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને EPFO દ્વારા 11 વર્ષ બાદ લઘુત્તમ પેન્શનમાં વધારો કરવાની એક મોટી અપડેટ આવી રહી છે, જેનો લાભ જે 60 લાખથી વધુ એટલે કે 6 મિલિયનથી વધુ પેન્શનરોને મળવા જઈ રહ્યો છે. અને આ લઘુત્તમ પેન્શનમાં વધારાનો હેતુ એ દરેક પેન્શનરોની જીવનની ગુણવત્તા સુધારવાના અને તેમને નાણાકીય સુરક્ષાને મજબૂત કરવા માટે આ મહત્વપૂર્ણ નિર્ણય છે તે લેવામાં આવ્યો છે. તો વિગતવાર વાત કરીએ તો લઘુત્તમ પેન્શન રકમમાં કેટલો સુધારો થશે? તો આ પ્રસ્તાવિત વધારા હેઠળ લઘુત્તમ કર્મચારી પેન્શન યોજના એટલે કે EPS 19(5) પેન્શનમાં વધારો કરવામાં આવશે. તો અગાઉ લઘુત્તમ પેન્શન રકમ છેલ્લે 2014માં રૂપિયા 1000 પ્રતિ માસ નક્કી કરવામાં આવી હતી. તો આ રકમ હવે વધારીને રૂપિયા 2500 પ્રતિ માસ અથવા તેનાથી વધુ થઈ શકે છે, જે લાંબા સમયનો સૌથી મોટો વધારો હશે મિત્રો. તો ખાસ કરીને છેલ્લે 2014માં 1000 રૂપિયા પ્રતિ માસ છે તે પેન્શન નક્કી કરવામાં આવ્યું હતું અને હવે તેને વધારીને 2500 રૂપિયા અથવા તેના કરતાં પણ વધારે રકમ થઈ શકે છે, જે આ લાંબા સમયનો સૌથી મોટો વધારો હશે મિત્રો.
તો ઈપીએફઓના સેન્ટ્રલ બોર્ડ ઓફ ટ્રસ્ટીઝ એટલે કે સીબીટીની બેઠકમાં દરખાસ્તને મંજૂરી મળ્યા પછી આ સુધારો લાગુ કરવામાં આવશે. તો આ દરખાસ્ત મુજબ આ ફેરફાર 1 જાન્યુઆરી 2026થી અથવા 1 એપ્રિલ 2026થી અમલમાં આવી શકે છે. તો ત્યારબાદ વાત કરીએ તો પેન્શન વૃદ્ધિના મુખ્ય ફાયદાઓ અને ઉદ્દેશો વિશે. તો આ પેન્શન વધારાનો મુખ્ય ઉદ્દેશ વધતી જતી ફુગાવા સામે પેન્શનરોને વધુ સારી નાણાકીય સુરક્ષા પૂરી પાડવાનો છે. મિત્રો, સૌથી પહેલાં વાત કરીએ તો મોંઘવારી ભથ્થાનો સમાવેશ. તો નવી પેન્શન રકમમાં ફુગાવાને પ્રતિબિંબિત કરવા માટે મોંઘવારી ભથ્થું એટલે કે ડીએ પણ સામેલ હશે અને આ પેન્શનરોને ફુગાવા સામે વધુ રક્ષણ પૂરું પાડશે. ત્યારબાદ વાત કરીએ તો ખાનગી ક્ષેત્રના કર્મચારીઓને લાભ. તો આ સુધારો ખાસ કરીને ખાનગી ક્ષેત્રના કર્મચારીઓ માટે ખૂબ જ ફાયદાકારક રહેશે, જેઓ આ યોજના હેઠળ આવરી લેવામાં આવ્યા છે. ત્યારબાદ નાણાકીય સહાયની વાત કરીએ તો પેન્શન વધારાના નાણાકીય બોજને ઘટાડવા માટે કેન્દ્ર સરકાર અને ઈપીએફઓ બંને સંયુક્ત રીતે નાણાકીય સહાય પૂરી પાડશે. ત્યારબાદ વાત કરીએ તો પેન્શન વધારા સંબંધિત અન્ય મહત્વપૂર્ણ અપડેટ્સ વિશે. તો પેન્શન વધારા ઉપરાંત ઈપીએફઓ કેટલાક અન્ય મહત્વપૂર્ણ સુધારાઓ પર પણ વિચાર કરી રહ્યું છે. તેમાં સૌથી પહેલાં વાત કરીએ તો પગાર મર્યાદામાં વધારો. તો ઈપીએફઓ પગાર મર્યાદા રૂપિયા 15,000થી વધારીને રૂપિયા 25,000 કરવાની પણ તૈયારી કરી રહ્યું છે. તો જો અમલમાં મૂકવામાં આવે તો ઉચ્ચ પગાર ધરાવતા કર્મચારીઓ પણ ઈપીએફઓની પેન્શન યોજનાનો લાભ મેળવી શકશે. ત્યારબાદના લાભની વાત કરીએ તો ડિજિટલ આધુનિકીકરણ. તો ઈપીએફઓએ તાજેતરમાં પેન્શન પ્રક્રિયા અને દાવાને સરળ બનાવવા અને ઝડપી બનાવવાના હેતુથી ડિજિટલ આધુનિકીકરણની પહેલ પણ શરૂ કરી છે મિત્રો. ત્યારબાદ અંતમાં વાત કરીએ તો ઈપીએફઓ દ્વારા પ્રસ્તાવિત આ નવો પેન્શન વધારો લાખો પેન્શનરો માટે મોટી રાહત છે. તો આ નિર્ણય ફક્ત તેમની નાણાકીય સુરક્ષાને મજબૂત બનાવશે નહીં, પરંતુ ફુગાવાનો સામનો કરવામાં પણ મદદ કરશે. તો તે સામાજિક સુરક્ષા યોજનાને મજબૂત બનાવવાની સરકારની પ્રતિબદ્ધતાને પણ પ્રતિબિંબિત કરે છે મિત્રો. તો આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વિડીયો જોવા માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.